जोहर का नारा है, भारत देश हमारा है। जय जोहर का नारा है, भारत देश हमारा है। आदिवासी एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
आदिवासी एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
આ તમામની જે પ્રેરણા, જે શરૂઆત કહેવાય, અંગ્રેજોએ અંગ્રેજોની સામે લડવા માટે આપણે ઇતિહાસની અંદર એટલું બધું વાંચ્યું, પણ આદિવાસી જે ક્રાંતિકારો છે એનું ક્યાંક ઇતિહાસની અંદર જેટલું પણ દબાવવામાં આવ્યું હોય એને ઉજાગર કરવાનું કામ આદિવાસી સમાજ થકી થઈ રહ્યું છે. આદિવાસી સમાજના યુવાનો કરી રહ્યા છે. એ લગભગ આખા ભારતની અંદર બિરસા મુંડાના ચોકનું અનાવરણ કરી અને આગળનું જનજાગરણ ચાલુ રાખવાના પ્રયાસ થઈ રહ્યા છે. પણ આપણા જે ગામો છે એ ગામોની અંદર જે જનજાગરણની સાથે જે દિશામાં આપણે જવું જોઈએ, જે દિશામાં આપણે આગળ વધવું જોઈએ, અવ્વા રાજ અવ્વા દિશોમ, અવ્વા દિશોમ અવ્વા રાજ, એનો મતલબ છે આપણા ગામનું આપણે રક્ષણ કરવું પડશે, આપણી જમીનનું આપણે રક્ષણ કરવું પડશે, આજુબાજુના જે પહાડો છે એનું રક્ષણ આપણે કરવું પડશે. કોઈ વ્યક્તિવાદથી આપણું રક્ષણ નહીં થાય, સામૂહિક વાદથી આપણું રક્ષણ થશે. એક વ્યક્તિ આપણું રક્ષણ નહીં કરી શકે. આપણી પોતાની જે ઓળખ છે એ સામૂહિક ઓળખ છે, એક વ્યક્તિથી આપણી ઓળખ નથી થતી. આપણને જે પંચના જે અધિકાર આપ્યા છે એ લડાઈ પણ બિરસા મુંડાના નામે છે. અત્યારે આપણને આઈપીસી સીઆરપીસી લગાડીને જે પોલીસ પોતાની રીતે મનમાની કરી રહ્યા છે, તો એની અંદર પણ પંચના રાહે સમાધાન કરવાનું અને પંચ જેમ કે એમ કરવાનું એ આઈપીસી સીઆરપીસી ની ઉપર જઈ અને જે પંચના રાહે જે હક આપવાનું જે જે લડાઈ હતી એ લડવાનું કામ પણ બિરસા મુંડાએ કરેલું છે. સામાન્ય રીતે આપણા જેટલા પણ ઝઘડા કુટ્ટા હોય છે એનું સમાધાન આપણી પંચ કરતી હોય છે, એ હક અપાવવાનું કામ પણ બિરસા મુંડાએ કરેલું છે. એટલે તમામ અત્યાર સુધીની લડાઈ બિરસા મુંડાના નામથી હોય તો બિરસા મુંડાનો ચોક કરીને આગળની લડાઈ લડવા માટે દરેક યુવાનોએ બિરસા મુંડા બનવાનું કામ કરવું પડશે કે ના કરવું પડે? કરવું પડે. બિરસા મુંડાએ કીધું હતું કે રાજનીતિ ઊભી થાય એના પહેલા સામાજિક નીતિ ઊભી કરવી પડશે. એ સામાજિક નીતિ એ ભારતની અંદર આદિવાસી સમાજના જેટલા સમુદાયો છે એ તમામ સમુદાયો ભેગું થવું પડશે. બહારથી આવતી જેટલી પણ રાજનીતિ હોય છે, જેટલા પણ પક્ષાપક્ષી હોય છે, એ ક્યાંક આપણા સમાજને વેર વિખેર કરવાનું કામ કરતા હોય ત્યારે પંચની વચ્ચે બેસીને રાજનીતિ માટે પણ નેતા તૈયાર કરવાનું કામ સામૂહિક નીતિથી આપણે બધા પંચ પરિવારની માધ્યમથી કરવું પડે.
અત્યારે સરકારના માધ્યમથી, લાલ કિલ્લા પર બોલાયેલા શબ્દોના માધ્યમથી આદિવાસી વિસ્તારોમાં જળ જંગલ જમીનને લઈને આદિવાસીઓને ઘણું બધું આપવાના સરકાર તરફથી યોજનાઓ બનતી હોય છે, પણ એ યોજનાઓ આપણા સુધી લાવવા માટે દરેક ગામને એનો ન્યાય મળે, દરેક ગામમાં એની સગવડ મળે, દરેક ગામમાં એની વ્યવસ્થા ઊભી થાય, એ લડવા માટે અવ્વા ધીસુમ અવ્વા રાતનો બિરસા મુંડાનો શ્લોકને યાદ કરીને દરેક યુવાનોએ જાગવું પડે. આ ચોક ખાલી ચોક પૂરતો નથી, આવનાર જે પેઢી છે એ પ્રેરણા લે કે યુવાનો કેવી રીતે જાગૃત થશે. આપણો અંતરિયાળ ને ડુંગરાળ વિસ્તાર કહેવાય, અહીં આપણને કોઈ બહારનો વ્યક્તિ જગાડવા નહીં આવે, આપણે જાતે જાગવું પડશે. જાતે જાગી અને એક ગામની અંદર પંચ પરિવારની રચના કરવી પડે, જે પહેલા હતી. બાજુના ગામમાંથી એક ગામમાં આ બાજુ આવે તો ગામના પંચ પરિવારને પૂછવું પડે. એટલી દેવગઢ બારિયાના રજવાડા જો ગામમાં આવે ને તો ગામના પહેલા પંચ પરિવારને પૂછવું પડે કે ભાઈ રાજાનું ગાડું આ ગામમાંથી સરકી રહ્યું છે તો અમે નીકળે કે નહીં. આ જે છે એ ઇતિહાસ છે. તો હાલની તારીખની અંદર જે આપણે સામાજિક નીતિ બનાવીએ છીએ એ રીતે આપણી રાજનીતિ પણ સ્વતંત્ર હોવી જોઈએ. આપણે જે નેતાઓ ચૂંટીને મોકલીએ છીએ એ નેતાઓ પણ સંપૂર્ણ પંચની રાહે અને પંચના દબાવની અંદર અને પંચ જેમ કે એ રીતના નેતાઓએ પણ એ કામ કરવું પડતું હોય છે. જો આ આજે તમને હું કહી રહ્યો છું એ બિરસા મુંડાએ જે લડતો લડી છે એ આગળ ધપાવવાની વાત છે. સરકાર તરફથી જે યોજનાઓ મળે એ યોજનાઓનો ક્યાંય પૂરો લાભ ના મળતો હોય તો યુવાનોએ જાગૃત થઈને એના માટે લડવા માટે પણ તૈયાર રહેવું પડે. આ બિરસા મુંડાની લડાઈ છે. આપણા વિસ્તારમાંથી પાણી પહાડી પ્રદેશમાંથી નદીઓમાં જાય, નદીઓમાંથી ડેમ બને, એ ડેમ છેલ્લા આપણા વિસ્તારમાં બનાવી દેવાના અને ત્યાર પછી એ પાણી જે આદિવાસી પ્રદેશ નથી એવા પ્રદેશમાં આપવાનું થાય. તો આ તો સૂકો પ્રદેશ છે. સૌ પ્રથમ લડાઈ એ જલ જંગલ છે, તો જલ પણ અમારું છે, તો જલ પણ દરેક ગામની અંદર મળવું જોઈએ. ફક્ત બોર રૂપે નહીં, નદીઓમાં કાયમ વહેતું પાણી નદીઓમાં આવે એ દિવસે બિરસા મુંડાની લડાઈ પૂરી થઈ ગણાય. આપ સૌ સ્વીકારો છો કે નથી સ્વીકારતા આ બાબત? પાણી જોઈએ, પિયત તો પાણી પીવાનું આપે. પાણી પીવા માટે કોઈ હજુ સુધી ભૂખ્યું મર્યું નથી, પણ અમારા ખેતર ભૂખ્યા મર્યા છે પાણી વગર. જલ જંગલ જમીન હમારા હે, તો જલ મળે એ લડાઈ આપણી હોવી.
સવારે જોઉં તોય હોય બેઠા હો છો, હોજે જોઉં તોય હોય બેઠા હો છો. કોઈ નોકરી ધંધો કરો કે બેઠા જ છો?
તું તારું કોમ કરને પંચાત્યા, ચાલી વીઘા જમીન વાવું છું.